આવી અક્ષરધામથી અવનીમાં જે દેહધારી થયા, આય પાસુ ખય પાર ભક્ત જનને દિલે ધરી ને દયા. કીધા ચારુ ચરિત્ર ગાન કરવા, જેણે કરુણા કરી. વાંદો મંગળ મૂર્તિ ઉરધરી, સર્વોપરી શ્રી હરિ. ઓમ શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. શ્રી હરિકૃષ્ણાય નમો નમઃ. શ્રી પૂર્ણ પુરુષોત્તમાય નમો નમઃ. શ્રી સહજાનંદ સ્વામીને નમો નમઃ. શ્રી નીલકંઠાય ઘનશ્યામાય નમો નમઃ. શ્રી ગુણાતીતાનંદ સ્વામીને નમો નમઃ.
એમ સમજા વિના જે અધૂરાજી, પ્રાકૃત ગુણે કરી માને પૂરાજી. પરને પીડવા સુધાયતે સુરાજે, પડે પડે દલમાં તર્કયતે તુરાજે. તુરાયતિ અંતરમાં તેણે ગર ગરીબની ગણતે નહીં. શિયાળ વેશ લઈ સિંહનો બીવરાવે બીજા કયે. પણ જંબુક મન નથી જાણતો, આ તો બળ છે અજીનનો. તેણે કરીને થાય છે અપમાન દુર્બળ દીનનો. એમાં ગુણ ગોવિંદના જરા એક પામે છે જન. માને હું મોટો થયો સર્વે ગુણે સંપન્ન. તેણે કરે તન મનમાં ફોગટ રહે છે ફૂલ. પણ તપાસ તો નથી તેહને, જે ભારે આવે ગઈ ભૂલ.
જોને પેરી ઘરના પરના મને માનવી મોટાઈ કેમ, જ્યારે ઉતારી લેશે અંગતી ત્યારે રહીશ તે મનો તેમ. માટે મોટપ માનવી મોટી મહાપ્રભુ માય, જોઈ પોતાના જોરને જન જો મન કરવું કાય. નિશ્ચય નથી નીપજતું આપણાથી અણુભાર, નિષ્કુલાનંદ એ મનરને કરવો વારમ વાર વિચાર. નિષ્કુલાનંદ એ મનરને કરવો વારમ વાર વિચાર. શાસ્ત્રમાં એમ લખ્યું છે, અધૂરો ઘડો હોય ને એ છલકાય બહુ, પણ આખો ઘડો ભર્યો હોય તો એ છલકાય નહીં અને એ પૂર્ણ કહેવાય. એમ SWAMI અહીંયા એમ કહેવા માગે છે કે અધૂરો જે માણસ હોય ને એ બળ બહુ દેખાડતો હોય, અને પૂર્ણ જે માણસ હોય ને એ કંઈ કરતાં કંઈ આડંબરી ન બતાવે અને કાંઈ પોતાનું ઓલું પણ ન દેખાડે.
શિયાળ હોય ને શિયાળ, સિંહનું ચામડું ઓઢીને બળ બહુ કરે, પણ ભાઈ ખાલી સિંહનું ચામડું છે, શક્તિ નથી. એમ અધૂરા જે ભક્ત હોય ને એ ધર્મ બહુ બતાવતા હોય, વૈરાગ બતાવતા હોય, આત્મનિષ્ઠા બતાવતા હોય, જ્ઞાન બતાવતા હોય, પણ અંદર કાંઈ ના હોય. કોઈ પ્રશ્ન પૂછે ને તો ઊભો રહી જાય, ઉત્તર ના આપી શકે. પોતે બે પ્રશ્નો શીખો હોય કોઈ પાસેથી, અગર તો શાસ્ત્રમાંથી બે પ્રશ્ન યાદ રાખ્યા હોય, પછી એ પ્રશ્ન પૂછે. નિષ્કુળાનંદ સ્વામીએ ભક્ત ચિંતામણીમાં એક પ્રસંગ લખ્યો છે. મહારાજે સામાને માન આપ્યું, હાર પહેરાવ્યો, પાટે બેસાડ્યા, આચાર્ય હતા. એટલે મહારાજને કે તમે મને પ્રશ્ન પૂછો. મહારાજ કે પણ તમે ગ્રહસ્થી છો, અમે ત્યાગી છીએ, તમને સંકોચ થાય અમને પૂછતા. તો કે ના કાંઈ કે એવું તમે ધારો માં ને એવું કાંઈ તમે રાખો માં, જે પ્રશ્ન પૂછવા હોય ને તે પૂછો. અયમાત્મા બ્રહ્મને પ્રજ્ઞાનમય બ્રહ્મને મહારાજે આવો અટપટું જરાક પૂછ્યું તો ગોટા વાયડા કાંઈ કર્યું નહીં. પછી વારું એમ કરી અને બીજો પ્રશ્ન એને આચાર્ય પૂછ્યો કે જ્યારે બ્રહ્માંડનો પ્રલય થાય મહારાજ કે ત્યાં એ કે ત્યારે એક વડ અખંડ રહે. એટલે મહારાજને એમાં કાંઈ ધ્યાન ના પડ્યું, ખોટું ખોટું એમાં હું મહારાજે કર્યું.
પછી કે એમ નહીં, કે એ કે જ્યારે અખંડ વડ રહેતો હોય ત્યારે બીજું નાશ થઈ જાય, તોય મહારાજે કાંઈ ઓલું ના કર્યું. પછી આ બધો નાશ થઈ જાય ને એક વસ્તુ અખંડ રહે છે. મહારાજ કે અક્ષર શબ્દનો અર્થ કયો? તો કે ના ખરે એને કહેવાય અક્ષર. મહારાજને હાંસી આવી, પણ મહારાજ હૈસા નહીં. નિષ્કુળાનંદ સ્વામીએ એમ લખ્યું. પછી એને હિંમત હાવ ગાભરો થઈ ગયો, મૂંઝાણો બહુ. મહારાજે કીધું કે કાંઈ કહેતા નહીં, આને 200 રૂપિયા આપો. એટલે મહારાજના કહેવાથી ભક્તોએ એને 200 રૂપિયા આપ્યા. હે નિષ્કુળાનંદ સ્વામીએ એમ લખ્યું ભક્તો ચિંતામણીમાં, સૂરજ સ્વામી એને રજ ઉડાડી પણ સૂરજને કાંઈ ના થયું. સ્વામી કે એને એના જીવનું ભૂંડું કર્યું. એટલે ઘણી વખત આવું થાય, સમજ્યા? આપ સ્વામીએ આપણે સાક્ષાત સંહિતામાં એમ લખ્યું કે આપણે કોઈને કાંઈ સામેથી એમ ના કહેવું કે તું મને પ્રશ્ન પૂછ. સ્વામી કે બધાય પ્રશ્નો તમને આવડતા હોય અને એ જે પ્રશ્ન તમને પૂછે અને એનો જવાબ તમને ન આવડતો હોય તો શું થાય આપણું? એટલે મુક્તાનંદ સ્વામીની જે રીત છે ને એ અપનાવી આપણે. સ્વામીની રીત કેવી હતી ખબર છે? મહારાજ જ્યારે લોજમાં આવ્યા, 2-4 દી રોકાણા, પછી નીલકંઠ બ્રહ્મચારીએ મુક્તાનંદ સ્વામીને કે સ્વામી મારે એક પ્રશ્ન તમને પૂછવો છે. મુક્તાનંદ સ્વામી કે સારું બ્રહ્મચારી પૂછો. પણ સ્વામી કે મહારાજ હું જો જાણતો હોઈશું ને તો આના ઉત્તર તમને કરીશ, જાણતો નહીં હો ને તો હું કહીશ કે મને કાંઈ આમાં ગમ નથી પડતી.
એટલે મુક્તા મહારાજે 5 પ્રશ્નો સ્વામીને પૂછ્યા. મુક્તાનંદ સ્વામીએ કીધું નીલકંઠ બ્રહ્મચારીને કે આ તો અમે ગુરુથી સાંભળ્યું છે ને એટલું અમે તમને કીધું, અને આ યથાર્થ ઉત્તર જ્યારે રામાનંદ સ્વામી ભુજથી આવશે ને ત્યારે તમને કરશે. અને મહારાજને જેવા ઉત્તરો જોતા હતા એવા જ સંતોષકારક સ્વામીએ જવાબ પણ આપ્યા. પણ મુક્તાનંદ સ્વામીની જે સાધુતા, એનું જે નિર્માનીપણું, એ મહારાજને બહુ ગમ્યું. નકર શું થાય ખબર, ઉત્તર તો ના આવડે પણ તોય બડાઈ મારે. બડાઈ શું મારે કે તું આમાં સમજ નહીં કાંઈ, હજી નાનો છે. મોટા મોટા બધા પંડિતો શાસ્ત્રીઓ હોય એનું આ કામ છે, આવા અટપટા પ્રશ્નનું તારું બચ્ચા કામ નથી. આવું જવાબ મળતા હતા મહારાજ, આવડતા નહોતા એટલે મહારાજને મુક્તાનંદ સ્વામીની જે સાધુતા હતી ને, ગમે એટલું આપણને આવડતું હોય, ગમે એટલા આપણે હોશિયાર હોઈએ, પણ ભગવાનના ભક્તની આગળ તો આપણે દાસત્વ ભાવ જ સ્વીકારવાનો રહીએ. હે? તો તમારી સાધુતા, તમારી નિર્માનિતા અને તો જ તમારી કિંમત ગણાય. આમાં આખું કડવું સ્વામીનું એ જ આવ્યું છે, નિષ્કુળાનંદ સ્વામી. કાંઈ કરતા કાંઈ અભિમાન ના કરવું. અને વાસ્તવિક બરાબર એમ જ છે કે કાંઈ ના આવડતું હોય અને આપણે બડાઈ મારીએ ને તો એ આપણી એક દિવસ લાજ જવાની જ છે. અને બધુંય આવડતું હોય અને છતાંય તમે એમ કહો કે આ તો ભગવાનની થોડી ઘણી કૃપા છે, મોટા સદગુરુઓની કૃપા છે, એટલે હા હા ગળથલ કરીએ આપણે, તો બીજું શું કરીએ આપણે, હે? પણ એ બહુ નથી થતું. એમ વિચાર કરવો કે કરતા હરતા તો ભગવાન છે, ભગવાનની ઈચ્છાથી કાંઈ જે થાય છે ને એ ભગવાનની ઈચ્છાથી થાય છે.
ગમે એવી શક્તિ હોય, મહારાજના ભક્તો તમે જુઓ ને, એટલા મહારાજે પરચા આપ્યા, સંતોને એટલે મહારાજે પરચા આપ્યા, છતાં એમ કહે કે ભગવાનની ઈચ્છાથી આ થયું છે. પણ એમ માનવું ને એ બહુ કઠણ છે. સ્વામીએ તો લખ્યું કે શ્વાન હોય ને એ ગાડા હેઠે હાલો તો એમ કરે કે હું ગાડું હકાવું છું, ભાઈ બળદું હકાવે છે. એમ આપણે કાંઈક કરીએ તો આપણને એમ થાય કે હું કરું છું. પણ નંદ સંતોએ એમ લખ્યું છે કે હું કરું હું કરું એ જ અજ્ઞાન છે. હે? આપણામાં જે કાંઈ છે ને એ કાંઈ કરતા કાંઈ નથી, પણ હુંપણાનો જે હુવાટો છે સાક્ષાત સંહિતામાં લખ્યું છે, એ હુવાટો કાઢવો ને એ બહુ કઠણ છે. ધર્મનો હુવાટો હોય, વૈરાગનો હુવાટો હોય, હે જ્ઞાનનો હુવાટો હોય, સાધુતાનો હુવાટો હોય, સત્સંગીપણાનો હુવાટો હોય, એ બહુ કાઢવું ને એ બહુ મહેનતવાળું કામ છે. અને આપણી ફરજ કેટલી છે ખબર છે? હુવાટો કોઈ જાતનો કરવાનો નથી. આપણે જે કાંઈ કરીએ છીએ એ ભગવાનને રાજી કરવા માટે અને આપણા મોક્ષ માટે આપણે કાંઈ જે કાંઈ કરીએ છીએ કરીએ છીએ. આપણે તો એ બધું ભૂલાઈ જાય છે. મહારાજ કે પેલા આવ્યો હોય ને કેવો નિર્માનીપણે વર્તતો હોય, બધા સાધુ સત્સંગીને નમતો હોય. પછી મહારાજ કે સત્સંગી હોય તો ભલે અને સાધુ હોય તો ભલે, બેયનું લખ્યું મહારાજ. પેલા આવ્યો હોય એક મણ અનાજ મળતું હોય ત્યારે બધાય સત્સંગીને આગળ દીન હોય, નમતો હોય, દાસ થઈને રહેતો હોય. એમ કરતા કરતા મહારાજ કે ઇન્દ્ર જેવો સુખીયો થાય તો પણ ભગવાનના ભક્તનો દીન આધીન નમતો રહે ને તો એ સત્સંગી સાચો.
અને જો એમાં એને ઉવાટો આવે તો એને સત્સંગમાં ખામી. અને સાધુનું મહારાજે લખ્યું છે. પ્રથમ મહારાજ ત્યાં આવ્યો હોય, ત્યાગી થયા હોય, પછી બહુ સેવા કરતા હોય, સેવા કરતા હોય, સેવા કરતા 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 ભગવાનની મોટા સંતોની એની ઉપર દયા થાય અને એ ધારે એમ થવા માંડે, એ બોલે એમ થવા માંડે, છતાંય પણ એને એમ ના થાય કે અમે કાંઈક હોય તો હોય. એ પચાવ્યું કહેવાય. સુખ આવે ને સુખ એ પચાવવું ને એ બહુ કઠણ છે. દુઃખ આવે તો સાનો મોનો પડ્યો રહીએ. એટલે સ્વામીએ લખ્યું કે સુખમાં છકી ન જાવું અને દુઃખમાં હિંમત ન હારવી. સુખ આવે તોય ભગવાનની ઈચ્છાથી આવ્યું છે, દુઃખ આવે તોય ભગવાનની ઈચ્છાથી આવ્યું છે. એ માનવું ને એ બહુ કઠણ છે. અને સુખ ને દુઃખ બે આવે. આપણે ક્યાં છીએ? મૃત્યુલોકમાં છીએ. મૃત્યુલોકમાં સ્વામી કે ખાડા ટેકરા આવે, એટલે ટેકરો છે ને એ સુખ છે ને ખાડો છે ને એ દુઃખ છે. એટલે એ તો આવ્યા જ કરવાના છે, પણ એ સુખમાં અને દુઃખમાં ધીરજ રાખવી, હે, અને એમાં જેટલી ધીરજ ને એટલી સમજણ આપણી. એટલે નિષ્કુલાનંદ સ્વામી અહીંયા એવું કહે છે કે શિયાળિયું છે એ સિંહનું ચામડું ઓઢીને આવે, પણ કાંઈ સિંહનું કામ એનાથી ન થાય. એમ આપણે ભગવાનના ભક્તના ભક્ત થઈ અને બીજા ત્રીજા જે વિચારો કરતા હોય ને એ વિચારો કાંઈ ન કરવા. આપણે જેવા છીએ ને એવા જ રહેવું. સુખ આવે તો એવા જ રહેવું અને દુઃખ આવે ને તો એવા જ રહેવું આપણે. અને ભગવાનની ઈચ્છામાં આપણે રાજી રહેવું. ભગવાન જેમ આપણને રાખે એમ આપણે રહીએ ને એટલે આપણને કોઈ દિવસ કાંઈ કરતા કાંઈ વાંધો ન આવે. હે મહારાજે લખ્યું કે મારી મરજી વિના કાંઈ નથી થવાનું.
સૂર્ય ચંદ્ર એ ઉદય અસ્તપણાને પામે છે, પાડ વિનાનો સમુદ્ર જેની મર્યાદામાં રહે છે. બસ આ બધું ભગવાનની ઈચ્છાથી જ થાય છે. વાવાઝોડું થતું હોય, અતિ વરસાદ થતો હોય, દુકાળ પડતા હોય, એ બધું જ ભગવાનની ઈચ્છાથી થાય છે. ભગવાનની ઈચ્છા વિના કાંઈ થતું નથી. સહજાનંદ સ્વામી મહારાજની જય.